ઓહો, કેમણે ગયા હતા લુમખા કાકા?
હા ભયા, જ્યાં હતા છોકરાનું હગું ગોતવા, એક જણે વાત બતાવી હતી.
હા.
એટલે છોકરાનું હગું હવે કરી નાખવું છે, હવે મોટો બધો થઈ ગયો છે.
હોવે હોવે.
એટલે હગું કરી નાખવું છે. છોકરી તો સારી છે, પણ એની માં થોડી કડક છે.
હા.
તો એ હગું હવે જોઈ હવે વિચાર આવે ચમશે.
ઈ થાય તો ઠીક, માર પાસે એક હગું છે.
એટલે તો કહો કે સારું હોય તો આપણે એ કરી નાખા.
પણ એની માં બહુ કડક છે.
એટલે લ્યો, હવે માનું શું કામ છે? આપણે તો છોકરો પરણાવો છે ને છોકરો.
કોક 12મું ભણેલ છે અને ઓછી થોડીક બાડી છે.
આ તો 12મું ભણેલો હોય છે, બાડી હોય તો એટલે કાળી હોય કે બાડી હોય કે ઘરનું કામ કરે તો કામ. અને સોણ ઓખો કરે, ઢોરોને સોણ ઓખો કરી આલે ને કચરા પોતા કરે ને બે ટાઈમ ખાવા કરી આલે. આપણે ત્યાં મજૂરી કરવા મેલતા નથી, બરાબર?
હોવે હોવે.
અને બાડી હોય તો ભલે રહી. અમારે રોશને તેલના ડબ્બા જ છે, એટલે એમ તો એ ચાલે.
તમારે રોશન શું કરે છે તારા તાર?
રોશન હવે તો ભણવા જાય છે ને હમણાં જે કાડા વાળા કરતા હશે ભણી ના હજી તો કોમે લગાડ્યા છે ને, ભણવાનું ચાલુ છે, ભણે છે.
હોવે હોવે હોવે.
પણ મને થોડુંક ઠીક રહેતું નથી.
હોવે હોવે.
હમણાં એક કિડની તો હાવ ફેલ જ છે અને એક ઉપર જેવું હરો છું, એટલે વિચાર થયો કે લાય છોકરા તો બેઠો એટલે ઘણા પૈણા ઉપર એક તો છોડીઓ તો બે છે, પણ એ તો બાપડી અહીંયાનું તો એના નસીબ જ્યાં લઈ જાય અહીંયા.
હોવે હોવે. સાચી વાત છે.
હા,
મારા પાસે ફોટો પડ્યો તો છોડીનો, બતાવો.
ફોટો બતાડો તો અમે જો.
જો આવી છોડી છે.
એટલે હવે છોડી તો જબર છે, તો કોઈ વાંધો નહીં, આપણે આ વાત ચાલુ રાખો ને એ તમે વાત કર દો, બરાબર છે?
હા છે.
આપણે જ્યાં સારું લાગે અહીંયા કરી નાખશે, બરાબર છે?
સારું સારું. હો.
આમ દોતાળી બોતાળી તો નથી એવી હાવ, પછી હાવ દોતાળી બોતાળી ને હાવ ભણી ના કાળી મસ દે એવી તો પછી અમારે ઘરે હારી ના લાગે ભયા.
ના, ખાલી આ શેડ. બૈરું હાથ ના લાગે, ના લાગે.
હે,
એક તો તમારે પૈણ આવે છે ને દોતાળે ને ગોતાળે ગોતો એમ ચા મેળા આવે?
એટલે બધા હું એમ નથી કેતો, પણ આ થોડું ઘરે આમ ફરતું હરતું સારું લાગે ને તો સારું.
હા
વળે પછી અત્યારે શું જમાનો ખરાબ છે, કોઈ છોકરા વડે આટલા ખર્ચા કરવા 300 રૂપિયાની મજૂરી કરીને ખાશો અને ખર્ચા કરીને વ્યાજ વાળા છોકરા પરણાવવા, મારા બેટા ચેડથી આ નથી ગમતું ને પૂંછડું નથી ગમતું ને ઢેકણું નથી ગમતું ને એવા પછી લોસા થાય તો પછી મજા ના આવે ભાઈ.
હા.
આ પછી આ ખર્ચાનું શું થાય એમ.
ખર્ચાની વાત મત કરો. માર કાકો મને કેતા કે જો બાયડી રોટલા ના ઘડે તો લપટ બાયડી શું કામ નહીં, આપણે ખર્ચો કરો એટલે બાયડી તો કામ કરે.
હા, એ વાત સાચી બેટા, મારા કાકો એમ કેતા, પણ આ તો શું કરવું હવે, કાકા જતા રહ્યા છે અને અમનો એકલા લબડતા મેલી અને હોત તો અમે લબડાવત પરા, પણ હવે અત્યારે છે નહીં તો વાહમાં જેલા છે, કાલે આવે તાર હું પૂછીશ, બરાબર, કે હવે હગું કરવું છે, શું શું કેવું તમે કહો એવું કરો, બરાબર છે?
આ સોડીએ બહુ રૂપાળી છે એમ, ખાલી થોડીક બાડી છે.
હા, આ તો છોડી તો રૂપાળી જ હોવી જોઈએ, કારણ કે અમે હોય રૂપાળા જ છો.
બરાબર.
આહા, તમે ક્યાં રૂપાળા છો? તમે તો કાળા છો.
હોય બેટા, વાત સાચી છે, પણ આ તો શું, આ તો એક આ તો બાપ હોય એવા બેટા હોય, બાકી અંદરથી તો રૂપાળા જ છે, એ તો આ ના જોવાનું હોય. પણ એમ કે આ તો તમારે ઘરે તમે તાર તો તને તાર બે પરણાયો છે, તાર બહુ ચમ રૂપાળી લાયેલી છે? એમ અમે અમારા છોકરાનું વિચારો કે તો અમારા છોકરાને રૂપાળી બહુ હોવી જોઈએ કે?
હા તો હોવે હોવે.
હા, તો પછી તો એટલે કોકનું સારું વિચારવું સારું.
સમજ રહ્યો?
અમે તો ભલે અમે તો કાળા થાક ધોળા થાક એનો કોઈ વાંધો નહીં, પણ હવે અમે તો પૈણીએ રહ્યા ને વધીએ રહ્યા ને બધું કરી રહ્યા છે.
સાચી વાત છે.
હવે આ છોકરા એનું જીવન ચમચમ જીવે છે, રોમ જોણે, બરાબર.
હવે આપણે કાંઈ ધોળી કરવાની ના હોય, ચાર દાડાની જિંદગી છે.
હા, તે કુસન જીવે જાશે અને હવે મારું તો કોઈ નક્કી નથી આજકાલ શું હું તો બરાબર છે જીવું એટલે ઘણા કીધું પરણાવ ઉપર છું છોકરાને, અને છોકરો મારો હારો રૂપાળી મોગે છે, તો હવે જોઉં છું પસંદ આવે છે કે નથી પસંદ આવતી, મને શું ખબર.
મને તમારો છોકરો બતાવજો હો.
હા, તે છોકરો હું કાલે લઈને આવું છું. હવે આજ તો મારું મોડું થાય, હું જોરો છું.
હા. હવ.
એ બાબા દેહો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો. અમે જે આગળની વાત કરી છે અત્યારે તો સલાઈ છે, એ અમારો આ તેલનો ડબ્બો છે, એટલે કે રોશન છે, મારો રોશન નામ છે મારા છોકરાનું, અને એનું હકું ગોતારા છે. અને આવા ને આવા કોમેડી વિડીયો પણ અમે બનાવવા છે. જો તમને મજા આવે તો વિડીયો લાઈક, શેર અને કમેન્ટ કરજો. જય માતાજી.